જય માતાજી. આજે આપણે બનાવીશું kharising. એના માટે જોશે શીંગ, મીઠું. શેકવા માટે તમે રેતી પણ લઈ શકો છો, પણ રેતી શેકાય પછી શીંગ ખારી શીંગ કચકચ થાય, એના કરતાં મીઠું લેવું. પછી શીંગને પાણીથી ધોઈ લેવાની છે, એટલે એનો કચરો અને ગંદકી દૂર થઈ જાય. હવે જેટલી શીંગ હોય એ ડૂબે એટલું પાણી ગરમ કરવા મૂકવાનું. પાણી ગરમ થાય એટલે એમાં શીંગ નાખી દેવાની. શીંગ પંદર મિનિટ સુધી ઉકાળવાની છે. આ બાજુ શીંગ ઉકળે ત્યાં સુધી મેં કડાઈમાં રે મીઠું ગરમ કરવા મૂકી દીધું છે. એટલે મીઠું ગરમ થાય, અગાઉથી ગરમ કરવા મૂકી દઈએ એટલે બહુ વાર ન લાગે શેકવામાં, મીઠું ભઠ્ઠા જેવું થઈ જાય. મીઠાને પણ હલાવતા જઈશું, શીંગને પણ હલાવતા જઈશું. આવી રીતે શીંગ પંદર મિનિટ સુધી બફાય પછી એને એક કાણાવાળા વાસણમાં પાણી કાઢી લેવાનું છે. પાણી નીકળી જાય એટલે એના ઉપર તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ભભરાવી દેવાનું. પાણીમાં મીઠું નાખીએ તો શીંગનો કલર બદલાઈ જાય છે. મીઠું પાણીમાં નાખવાનું નથી, આવી રીતે ઉપરથી નાખવાનું. નહીંતર પાણીમાં નાખીએ ને તો શીંગ બની જાય પછી એનો કલર બદલાઈ જાય, કાળી પડી જાય. એટલે આવી રીતે મીઠું નાખીને હલાવતા જવાનું. દસ મિનિટ સુધી સેજ ઠંડી પડે એટલે આપણે જે મીઠું શેક્યું એમાં શીંગ નાખી દેવાની. થોડીવાર આવું ચોટે એવું લાગે, પણ ધીમે ધીમે શેકાતી જાય એમ મીઠું નીચે જતું જાય અને શીંગ ઉપર આવતી જાય. શીંગનો કલર બદલાઈ જાય, શીંગનો અવાજ બદલાઈ જાય અને શીંગને આપણે હાથથી અડીએ તો એના ફોતરા નીકળી જાય. એને એક વાસણ કે થાળીમાં શીંગને નાખીએ તો એનો અવાજ આવે. એવી શીંગ થઈ જાય એટલે કહેવાય કે ખારી શીંગ બની ગઈ છે. આવી રીતે એને દસેક મિનિટ શેકીએ એટલે ખારી શીંગ બની જાય. મેં બે વાર શેકી છે કારણ કે મારે વધારે શીંગ હતી. બીજી વાર શેકીએ તો તો જલ્દીથી શેકાઈ જાય, કારણ કે મીઠું ભઠ્ઠા જેવું થઈ ગયું હોય. આવી રીતે શીંગ બની જાય પછી એને એક ચાળણીમાં કાઢી લેવાની છે, કારણ કે મીઠું બધું નીચે નીકળી જાય, વધારાનું મીઠું નીકળી જાય. અને આ જે મીઠું છે એને તમે ઠંડુ થઈ જાય પછી ડબ્બામાં ભરીને બીજી વાર વાપરી શકો છો. એને રાખી દેવાનું અને શીંગ આવી રીતે બની જાય. જો કેવી સરસ શીંગ બની ગઈ છે, અસલ બજાર જેવી જ બની છે. ઘરે બનાવો છો તો સસ્તામાં અને જલ્દીથી બની જાય, તો તમે બહારથી લાવવાનું પણ બંધ કરી દેશો. તો હવે તમે પણ ઘરે બનાવજો, કેવી બની છે એ કહેજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને જણાવજો. Thank you.